તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ચોટીલા મામલતદાર કચેરી ખાતે આજરોજ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નેતૃત્વમાં દલિત સમાજના આગેવાનો અને ગ્રામ્ય વિસ્તારના લોકો ભેગા થયા હતા. ત્યારે પરબડી સહિતના અનેક ગામડાઓમાં સરકાર દ્વારા ફાળવાયેલી જમીન હજી સુધી કબજામાં આપવામાં ન આવી હોવાના મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. જિગ્નેશ મેવાણીએ ઉગ્ર અવાજે દલિત હકો અંગે સરકાર સામે હુંકાર ભર્યો અને તાકીદે ન્યાય આપવા માંગ કરી હતી. ત્યારે હજારો લોકોની ઉપસ્થિતિને ધ્યાનમાં લઈને તંત્રએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો અને જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. ત્યારે આંદોલન શાંતિપૂર્ણ અને સંયમભર્યું રહ્યું.
પણ હજારો એકરમાં અસામાજિક તત્વોનું અથવા તો જેની જમીનમાં સરકારે ટોચ દાખલ કરેલી એ લોકોનું ગેરકાયદેસર દબાણ છે. આ તમામ દબાણો ખુલ્લા ન થાય તો એક મોટી રેલીનું આયોજન એ તમામ લાભાર્થીઓ વિચારી રહ્યા છે.
સાહેબ, ઘણા ખેડૂતોને રીસર્વે પ્રમોલગેશનમાં તકલીફ છે, તો એના વિશે આપ શું કહેશો?
મને લાગે છે કે ડીઆઈએલઆર કચેરીમાં કેટલાક લોકો તોડ કરવા માગે છે. તમારી જમીન મારા નામે, મારી જમીન તમારા નામે, અને હતી એટલી જમીન પરત મેળવવી હોય તો 25,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીનું બંડલ માગવામાં આવે છે. આ ધંધો ફક્ત સુરેન્દ્રનગર નહીં, સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે અને મહેસૂલ વિભાગ, મહેસૂલ મંત્રીની આમાં રહેમ નજર છે. આમાં પણ હજારો એકરમાં અસામાજિક તત્વોનું અથવા તો જેની જમીનમાં સરકારે ટોચ દાખલ કરેલી એ લોકોનું ગેરકાયદેસર દબાણ છે. આ તમામ દબાણો ખુલ્લા ન થાય તો એક મોટી રેલીનું આયોજન એ તમામ લાભાર્થીઓ વિચારી રહ્યા છે.
સાહેબ, ઘણા ખેડૂતોને રીસર્વે પ્રમોલગેશનમાં તકલીફ છે, તો એના વિશે આપ શું કહેશો?
મને લાગે છે કે ડીઆઈએલઆર કચેરીમાં કેટલાક લોકો તોડ કરવા માગે છે. તમારી જમીન મારા નામે, મારી જમીન તમારા નામે, અને હતી એટલી જમીન પરત મેળવવી હોય તો 25,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીનું બંડલ માગવામાં આવે છે. આ ધંધો ફક્ત સુરેન્દ્રનગર નહીં, સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે અને મહેસૂલ વિભાગ, મહેસૂલ મંત્રીની આમાં.